ખજૂરના સ્વાસ્થ્ય લાભ તો તમે જાણો જ છો, પણ શું તમને ખબર છે કે ખજૂરના ઠળિયા પણ એટલા જ ગુણકારી છે? ચાલો જાણીએ આજના વિડીયોમાં. ખજૂરના ઠળિયાનો પાવડર એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે કોષોને ઓક્સિડેટિવ સ્ટ્રેસથી બચાવવામાં, બળતરા ઘટાડવામાં અને ક્રોનિક રોગો સામે રક્ષણ આપે છે. સાથે જ તેમાં દ્રાવ્ય ફાઇબર હોય છે, જે આંતરડાની ગતિને નિયંત્રિત કરવામાં અને કબજિયાત અટકાવવામાં મદદ કરે છે. ખજૂરના ઠળિયાના પાવડરમાં મેગ્નેશિયમનું પ્રમાણ પણ વધુ હોય છે, જે બ્લડ પ્રેશરને સંતુલિત કરવામાં અને હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તે નેચરલ શુગર અને વિટામિન્સથી પણ ભરપૂર હોય છે, જે દિવસભર એનર્જી જાળવી રાખવામાં મદદ કરે છે. ખજૂરના ઠળિયાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ઓછો હોય છે, જે બ્લડ શુગર લેવલને વધતું અટકાવે છે અને બિનઆરોગ્યપ્રદ ખોરાકની ક્રેવિંગ્સને ઘટાડવામાં પણ મદદ કરે છે. આ ઠળિયા ફ્લેવોનોઇડ્સ, ફેનોલિક્સ અને ફેનોલિક એસિડથી ભરપૂર હોય છે, જે ફ્રી રેડિકલથી થતા નુકસાનને અટકાવવામાં અને યુવાની જાળવી રાખવામાં પણ મદદ કરે છે. તો આવતી વખતે જ્યારે પણ તમે ખજૂર ખાઓ છો તો તેના ઠળિયા ફેંકી નહીં દેતા, પણ તેના ઠળિયાનો બારીક પાવડર કરીને તેને તમારા આહારમાં ચોક્કસથી ઉમેરજો. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.